તીર્થક્ષેત્ર ચાંદોદના પૌરાણિક શ્રી રણછોડજી મંદિરે ભક્તિભાવપૂર્વક તુલસી વિવાહ ઉત્સવ યોજાયો. કારતક સુદ અગિયારસના પાવન દિવસે પૌરાણિક શ્રી રણછોડજી મંદિરે પરંપરાગત તુલસી વિવાહ ઉત્સવ અને અત્યંત શ્રદ્ધાભક્તિપૂર્વક યોજાયો હતો. નૂતન વર્ષના પહેલા પ્રસંગ તુલસી વિવાહ ઉત્સવ દેવઉઠી અગિયારસ તારીખ 2 નવેમ્બરના રોજ શ્રી રણછોડરાય સેવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક આયોજન સાથે નિજ મંદિરે મંગળા આરતી બાદ ભગવાનને પાલખીમાં બિરાજમાન કરી ઢોલ, શરણાઈ અને બેન્ડવાજાના સથવારે મુખ્ય વિસ્તારોમાં શોભાયાત્રા નીકળી હતી. ઠેર ઠેર નગરના શ્રદ્ધાળુઓને ત્યાં દિવસભર ભગવાનની પધરામણી કરવામાં આવી અને રાત્રિના જાન લઈ ભગવાન લગ્ન મંડપમાં પધારતા ભક્તિમય સંગીતના તાલે નાચી કૂદી તેમજ ભવ્ય આતિશબાજી સાથે ભક્તજનો દ્વારા ભગવાનના વધામણા કરાયા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરજનો, ભાવિકો તેમજ સાજન મહાજનની ઉપસ્થિતિમાં ગાયક વૃંદના કંઠે ભક્તિપદો, લગ્નગીતોની રજૂઆત અને ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રી રણછોડરાયજીના શુભ લગ્ન તુલસીજી સાથે યોજાયા હતા. મુખ્ય બજારો તેમજ મંદિર વિસ્તારને લાઇટ ડેકોરેશન અને સુંદર મંડપથી સુશોભિત કરવાની સાથે સંગીત સંધ્યા સહિતના કાર્યક્રમો થકી તુલસી વિવાહના પ્રસંગમાં અનેરો ઉત્સાહ છવાયો હતો.